બાપુ, આ ડેલો આવી ગયો છે. હવે હું મારા હારીએ વહી જાય, તમે અહીંથી પાછા વયા જાઓ.
અરે બેટા, અહીંયા સુધી આવ્યો છું તારી હારે, તો ઘર સુધી આવવા દેશે ને? એ લોકોને એમ થાય કે અહીંયા સુધી આવ્યા નહીં અને ઘરે નું આવ્યા.
તમારી હંધી એ વાત સાચી બાપુ, પણ તમને તો ખબર છે ને કે જો તમે અંદર આવશો તો શું થાય?
હા બેટા, મને તો ખબર જ છે ને. અને આ વાતની છે ને મને નહીં, દરેક દુનિયાના ગરીબ બાપ હોય ને એને બધી જ ખબર હોય છે કે બાપની વેદના કેવી હોય છે. કે જ્યારે દીકરી પિયર આટો આવે ને તો પણ દીકરીને આપવા માટે ગરીબ બાપ પાસે કાપડું નથી હોતું બેટા. એ વાતનો મને બહુ અફસોસ થાય છે.
બાપુ, તમે અહીંયા? હા, આ અમાર સરપંચ છે ને એમની દીકરી છે મધુ. કેમ છો, મજામાં?
હા, પણ આવું હું સાંભળું છું? હું કહેશે તમારા બાપુ?
કાંઈ નહીં, આ જો ને સવારની એમની હારે હતી, મારા પિયરે ગઈ હતી અને બાપુ મને પાછી મૂકવા આવ્યા હતા, તો કહે છે કે હું અંદર નથી આવતો, અત્યારે જાઉં છું, મારે બહુ બધું કામ છે, એટલે એ અહીંયાથી જ વળાઈ જવાની વાત કરતા હતા. તો મેં કીધું કાંઈ નહીં, તમે જાઓ, હું જતી રહી.
તમારા બાપુના મોઢા ઉપરથી ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે તમે હાવ એટલે હાવ ખોટું બોલી રહ્યા છો. જો બેન, તમને ખબર જ છે ને સરપંચની દીકરી શું, જે વાત હોય માંડીને મને હરખી કરો તેનો કંઈક નિવેડો આવે.
ના બેટા, એવી કાંઈ વાત નથી. આ તો દીકરીને હારે વળાવું છું ને એટલે મારું હૈયું ભરાઈ ગયું, બાકી બીજી કોઈ વાત નથી.
કાકા, આ એ તમારી દીકરી છે તો હું તમારી દીકરી જ છું ને? હે, અને એક દીકરીથી બાપની વેદના થોડી જોવાય. એટલે આ તમારા બંનેના મોઢા છે ને મને ચોખ્ખું કહી દેશે. જે હોય એ મને હકીકત જણાવો ને, હું હાથ જોડું તમારી આગળ.
ના બેન ના, હા કહેવાય છે ને કે ઘરની ઇજ્જત છે ને એ દીકરીને વહુના હાથમાં હોય છે, અને હું આ ઘરની વહુ છું. જો આવી રીતે ખુલ્લે આમ ઘરની વાતો કરીને તો મારા જ ઘરની ઇજ્જત જાય.
સમજુ છું, તમે એક ખાનદાની ઘરની દીકરી છો અને હું તમને એમ ક્યાં કહું છું કે ખુલ્લેઆમ વાત કરો, પણ જ્યારે કોઈ દીકરીને તકલીફ હોય તે તકલીફની વેળાએ ખાલી એના બાપને દુઃખ આપવું થોડી જરૂરી છે. કંઈક બીજી કંઈક અલગ રીતના વાત કરો કે પછી કઈ તકલીફ હોય જણાવો, તે વાત આગળ વધે. આ ભગવાન દરેકને મોકા આપે છે, પણ મોકા આપણે પકડવાના હોય છે. હજી નહીં બોલો?
તો બેટા, હું તો કાંઈ નહીં બોલું, કારણ કે મારી દીકરીના ઘરનો સવાલ છે. અને બેટા, જો તારે કાંઈ કહેવું હોય તો કહી દે.
એમાં એવું છે કે અમારા લગ્ન વખતે મેન બાપુએ ચોખ્ખું કીધું હતું કે અમારે એટલી પહોંચ નથી કે અમે તમને લોકોને કાંઈ આપી શકીએ. એટલે મારા બાપુએ લગ્ન વખતનું કાપડું નથી દીધું અને એ જ વાતને લઈને અમારા સાસરીવાળા એ વાતે ને વાતે મને એના ટોણા મારે છે, સંભળાવ્યા રાખે છે કે તારો બાપ ગરીબ છે, કાપડામાં કાંઈ દીધું નહીં.
ઠીક, તે આ વાત છે ને હંધી, તો આ વસ્તુ તો બહુ ખોટી કહેવાય.
જુઓ, મારી એક પ્રાર્થના છે તમને, મહેરબાની કરીને આ વાત તમે કોઈ ન કહેતા. હા, તમે સરપંચની દીકરી છો ને એટલે મેં તમને વાત કરી દીધી, પણ વાત બીજે ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, તમે ચિંતા ના કરો, વાત બીજે કાંઈ નહીં થાય, પણ તમારી જે સમસ્યા છે ને એનો નિવેડો જરૂર આવી જાય, એટલો મારી પર ભરોસો રાખજો. બસ હવે તમે બીજું કાંઈ ના બોલતા. મેં તમને કીધું ને કે તમારો ભરોસો હું નહીં તૂટવા દઉં. તમારા બાપને જે વેદના થાય છે ને એ વેદનામાંથી તો બહાર કાઢવા પડશે ને. આટલા વખત તમે નાનપણથી એમની હારે મોટા થયા છો ને તમારા બાપે તમારો ઉછેર કર્યો છે, તે આ દિવસ જોવા માટે તો નથી જ કર્યો ને. તો પછી તમે મારી ઉપર ભરોસો રાખશો?
ભરોસો તો છે તમારી ઉપર, મારા બાપુ ઉપર ને આ ઉપરવાળા ઉપર, કે એક દી હંધુય હારું થઈ જાય. સંભળાવશો, પણ ક્યાં લગન? આખરે એક દી એમને ખબર પડશે જ તેને કે મારા બાપુએ એમના જીગરનો ટુકડો એમને આપી દીધો છે. કાપડું તો શું કહેવાય.
સાચી વાત.
હા
બાપુ મોડું થાય ને તો વધારે બોલશે. હું જાઉં છું, તમે પાછા વળી જાઓ.
હા
હા બેન, તમે સાવ.
હા.
બેટા રતન, બેટા તારી હારી વાળા મેણા બોલે ને તો આ તારી બાપની આબરૂને જાળવજે મારા દીકરા. જા બેટા.
મેં કહ્યું ને તમને, તમે જરાય ઉપાધિ ના કરો. હાલ હું તમને તમારા માર્ગે મેલી દઉં. હા હા, જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ બેટા, કેમ છે તારી તબિયત?
હવે આટલા દિવસથી અહીંયા ને તમારા રાસમાં પડીશું તે મને સારું જ હોય ને.
પણ હવે હારે જવાનું મન નથી થતું ને?
લે, હારે જવાનું મન હું કામ ન થાય? હા જો ને, તમારા સમય કાલે જ મને તેડવા આવવાના છે, ખબર તો છે.
પણ બેટા મને એમ થાય છે કે હજુ મારી છોકરી મારી હારે રીએ.
તમને તો એવું જ થાય ને કે બાપુ આવું બધું થતું હતું તો મને હું કામ પરણાવી, આખી જિંદગી ભેગી રખાય ને.
અરે બેટા, પરણાવી તો પડે જ, આજે નહીં કાલે કોઈ બી છોકરી હોય ને બાપને એને પરણાવી જ પડે, કારણ કે બાપની ખુશી એમાં હોય કે એની દીકરી પણ એને હારે જાય.
હા, દરેક બાપની ખુશી એમાં જ હોય કે દીકરી પરણીને હારે જાય અને એ દીકરી ત્યાં સુખી રહે. પણ બાપુ, હા તમે કઈ રીતના હું તમને કહું
અરે પણ કેમ તારું મોઢું પડી ગયું, શું થયું છે?
બાપુ, પેલા ભૂપત દાદા છે ને, એની દીકરી રતન, એને પરણાવીને હારે મોકલેલી છે. પણ હવે એ બિચારા એટલા ગરીબ છે ને કે એને કાપડું નથી દઈ શક્યા. તો હવે અત્યારે રતનના ઘરવાળા એને એટલા મેણા ટોણા મારે છે ને, બિચારાની હાલત હું જોઈને આવી છું બાપુ.
અરે પણ બેટા, આ લોકો આવું હું કામ કરતા હશે?
એ જ ને.
બિચારાથી ન દેવાતું હોય તો ન દે.
હા, અને ગરીબ લોકો હોય તે લોકોનો કઈ આશરો થોડી હોય છે, ટકનું ખાવાનું હોય છે, અને જેટલું થયું એટલું દીધું હશે. આ તો બહુ મોટી વાત કહેવાય કે દીકરીના લગ્ન કરાવી દીધા છે. બાકી આવા લોકો આરે તો છે ને લગ્ન જ ન કરાવે.
પણ બેટા, આ જમાનામાં ક્યાં લોકો કોઈ સમજે છે? કોઈ સમજતા જ નથી કોઈ વાતે. સારા સંસ્કારની દીકરી હોય ને ત્યાં લગ્ન કરવા જોઈએ. આ તો હારા બીજું બધું માંગે, ન મળે ને તોય માંગે. અને ઓલો છોકરીનો બાપ હોય બિચારો ક્યાં ક્યાંથી લઈ લઈને દઈ દે, જે હોય એ દે.
એ
પણ એમ નથી સમજતા કે કાળજાનો કટકો દઈ દીધો છે, એ તો જોતા જ નથી કોઈ.
હા, એ જ ને. દીકરીને નાનપણથી આટલી મોટી કરી હોય અને પછી એને હારે વળાવવાની, એ કોઈ બાપ માટે કઈ હેલી વાત થોડી છે.
પણ બેટા, આ વાતને લઈને તું હું કામ ચિંતા કરે છે, હું એમ કહું છું.
બાપુ, તમે મારા બાપુ છો અને તમને મારી ઉપાધિ હોય ને, તો મેં બંને બાપ દીકરીનો કરુણ સીન હું જોઈને આવી છું. એ લોકો બે કેટલા રડતા હતા અને બિચારા દાદાને તો આંખમાંથી આહું નતા ઉતરતા. અને હું શું કહું તમને, બિચારી રતન રતન એ કેટલા ભારી પગે એના હાહરિયામાં ગઈ હતી. મારી તો એક જ ઈચ્છા છે બાપુ, અને તમે જ પૂરી કરી શકો એમ છો.
હા બેટા, બોલે, તારી ઈચ્છા બધી હું પૂરી કરી, બોલ.
તો સાંભળો બાપુ, તમને ખબર જ છે કે કાલે મને તમારા જમાઈ તેડવા માટે આવે છે.
હા.
તો સારે સારે મને તમારા જમાઈ તેડવા આવે એટલે તમે મને કંઈકનું કંઈક તો આપો જ છો, ખબર ને? પણ હવે મારી ઈચ્છા એ છે કે આ તમે મને આપો છો ને, તો આ વખતે મને કંઈ ન આપો, તમે રતન પાસે જાઓ અને એને ત્યાં જઈને કાપડું આપી આવો.
અરે બેટા, તારી વાત તો સાચી છે. હા, તું કહીને એમ જ કરીશ બસ. અને હા બેટા, આ ગામની જેટલી બી છોકરી હોય ને એ જો દુઃખમાં હોય ને તો એની જવાબદારી બધી મારી છે બસ.
હા બાપુ,
હું કોઈ દીકરીને દુઃખી નહીં જોઈ શકું. જેમ તને નહીં જોઈ શકું ને એમ મારા ગામની દીકરીને હું જોઈ ન શકું.
એ તો મને ખબર જ હતી. મને તમારા બાપુ ઉપર ગર્વ જ છે, કેમ કે મારે તો આટલું તમને કહેવાની જ વાર હતી. બાકી કદાચ હું કેત કે ન કેત તોય તમે ત્યાં જઈને કાપડું તો દઈ આવે તો.
કઈ નહીં બેટા, તે કીધું છે ને તો એના ઘરે જઈને એને મળી આવીશ ને મારાથી જેટલું દેવાય ને એટલું દેવો પડે નહીં. છોકરીને આપણે દુઃખી નથી જોઈ બસ.
સારું, તો કાંઈ વાંધો નહીં. હવે એ તો કાલ દેવાની વાત છે ને, અત્યારે ચા બનાવી દઉં તમને?
હા બેટા, મસ્ત આડુવાળી ચા બનાય, કારણ કે હવે પછી કાલથી તો ચા પીવાની મને તારા હાથની મળવાની છે નહીં, અને તારા ઘેર તો મારથી ચા પીવા તો અવાય નહીં.
કેમ ના આવાય વળી, ઈ તમારું જ ઘર છે ને, એમ જ માનવાનું.
હા બેટા, ઘર મારું છે, દીકરી મારી છે, જમાએ મારા છે, પણ દીકરીના ઘરનું પાણી તો મારથી ન પીવાય ને.
તો પાણી ન પીતા ચા પીજો.
<laughs>
કાંઈ નહીં, તો બેહો, હું ચા બનાવી.
હા, જોયું, અમારી દીકરીના કેટલા બધા ઊંચા વિચાર છે. બિચારી એ તો સુખી છે, પણ અમારા ગામની દીકરી દુઃખી હોય ને એ એનાથી નથી જોવાતું.
એક મિનિટ ઉભા રહ્યો તો ખરા. આવી ગયા તમે? હા, આવો આવો આવો. હા, સ્વાગત કરું તમારું. હાર લેતો આવું, પૂજન થાળી લેતો આવું.
કામ વાત કરો છો?
કેમ લે? ઓહ, આ ખટારો ક્યાંથી આવ્યો? આખો ખટારો ભરીને તું લઈને આવીશો? હે, તાર બાપાએ આટલું બધું મોકલ્યું? હા હા હા.
સંભળાવો છો કે મારા બાપુએ કાંઈ નથી આપ્યું અને હું ખાલી હાથે આવી છું.
ના, ખાલી હાથ થોડી તું આય. હા, તારા બાપા તો ભિખારી છે, પણ ભીખ માગી માગીને એટલું ભેગું કર્યું છે ને કે એને એમ થયું હશે કે એક હારે આપી દઉં બધું. હમણાં જ આવતો હશે, નહીં આવતો હોય ટ્રક?
જો મારા બાપુ છે ને ઈ તમારા હારા થાય, તમારા બાપ ઠેકાણે કહેવાય. એમના વિશે હાવ બોલો એ હારું ન લાગે.
તો જરાય ભાન નથી પડતી? હે, આ ખાલી હાથે દોડી આવી તું, જરા એમ ન થયું કે આના હાથમાં કંઈક દઈએ?
હા ના, એના હાહરિયામાં કોઈ સવાલો કરશે તો હું જવાબ દઉં? આ લગ્ન વખતે તો હાલો સમજ્યા, મને એમ હતું કે આપશે, પણ નહીં, નો આપ્યું એટલે નો જ આપ્યું. તને મેં કેટલી વાર કીધું કે તું ત્યાં જા, તારા બાપા એ માગ, તું માગતી નથી. હમ બોલ ને.
મારા બાપને હંધી એ ખબર છે, પણ પછાડા પાયે કઈ હોય તો આપે ને. તમને ખબર છે ને, હું અને મારા બાપુ બે એકલા જ રહેતા હતા. અટાણે એમની પાસે જે પણ છે ને એમની મરણ મૂડી છે, બીજું કાંઈ નથી, હાવ નિરાધાર છે.
મરી જાય તો મરણ મૂડી કામ લાગશે કઈ? હે, દઈ દેવાનું હોય. માણસ છે ને કંઈક ને કંઈક તો આપે છે, પણ તું એક જ એવી છો અભાગણી કે તારા બાપાએ તને કાંઈ નથી દીધું, અને તને ન સંભળાવવું હોય ને તો મારે સંભળાવવું પડે.
મારા બાપે એમની દીકરી તમને આપી દીધી, ઈ નથી દેખાતું. આ નાનેથી મોટી કરી, હતું નહોતું પણ છતાંય થોડું ભણાવ્યું, હંધું એ કામ શીખવાડ્યું, અને એમને એમને તમારી હારે મને પવણાવી.
તો નવાઈ કરી કાંઈ? હા, તારા બાપાને છે ને તું બોજારૂપ હતી, ભારો હતી, ભારો. હા, ઈ ભારો એને ત્યાંથી છૂટો ઘા કર્યો અને મારા માથા ઉપર આવીને પડ્યો. માથું મારું ફાટે છે અને ફૂટી જાય આમને. હા, તને હાસવવાની, તારું ધ્યાન રાખવાનું, ઠેકો લીધો છે કાંઈ? તને મોટી કરી, તને ભણાવી, જે કર્યું, હવે મારે શું કરવાનું?
આ એક વાત નથી સમજાતી મને. આ લગ્ન વખતે અને જ્યારે જોવા આવ્યા ત્યારે ચોખવટ કરી હતી ને કે મારા બાપ પાસે એવા બધા રૂપિયા નથી, કઈ નહીં આપી શકે.
ત્યારે હા, અરે માણા વેસાઈ જાય. તારા બાપને કહેવાય ને કે વેસાઈ જાઓ. માણા વેસાઈને પોતાની દીકરી માટે ગમે તેમ કરીને થોડુંક તો આપે છે, પણ નહીં, એને ક્યાં કઈ પડી છે. અને તું આ જેટલી વાર જાય એટલી વાર ખાલી હાથે જ આવવાનું. કોઈ દિવસ એમ ન થયું કે બે પૈસા લઈને આવું. હું તો કઈ કઈને થાકી ગયો. હવે મને લાગે છે કે આમ સીધી રીતે તું નહીં માય. હા, મારે કંઈક બીજો જ રસ્તો અપનાવવો પડશે.
એટલે
એટલે એમ કે હા, ત્યારે મને એમ હતું કે તમે જે આ શરત મૂકી હતી ને કે અમારી પાસે કાંઈ નથી, મને એમ કે ખાલી કહેતા હશે, કોઈ એવો નિષ્ઠુર બાપ થોડો હોય કે હાવ ન આપે, ગમે ત્યાંથી કંઈક તો લઈને આપવાનો જ છે ને. પણ આ તો હાસીને જે કીધું એ જ કર્યું એને. હા, તમે લોકો બહુ હાસા બોલા, અને મને હાસા બોલા મને ગમતા નથી. અને હવે ના છૂટકે તું આવીશ છો, તારું સ્વાગત તો કરવું જ પડશે.
છોડી દો મને.
હાલ.
હા બધું
માધવ, કેમ છો?
સારું છે.
તો તમને મારી યાદ આવી જ ગઈ, તેડવા આવી ગયા ને?
યાદ તો બહુ જ આવતી હતી, પણ આજ મને થયું કે તેડી આવું, કારણ કે તારા વગર હાસું કહું ને ક્યાંય ગમતું નહોતું.
આટલા દી ગઈ મો, હવે નહોતું ગમતું. હે, ખોટું તો શું બોલો ઈ.
ખોટું નથી બોલતો, હાસું બોલું છું.
પણ હું તમને શું કહું છું, આપણે અત્યારથી નહીં જાય, આ છે ને બપોરા કરીને જાહું આરામથી.
હા, પણ
હવે આટલું માનો ને હું પણ પણ કરો છો.
ઘરે આપણે પૂગી જાવી ને જલ્દી એમ કહું.
ક્યાંયથી આઘું છે આપણું ઘર? અને બાપુને તમે મળશો તે બાપુ તમને આમ નામ તો સાવા નહીં દે.
હા, એ વાત હાચી તારી, પણ એક બીજી વાત કહું.
હો
હા, તને તારી બેનપણીઓ બહુ યાદ કરે છે ત્યાં.
ઓહો હો, એ તો મને ખબર જ છે, બધી બોલકી છે મારી જેવી, એટલે એ બધી ને મારી વગર હાલે તો નહીં. પણ હું તમને શું કહું છું, મારે તમને એક વાત કરવાની છે.
હા હા, બોલને, શું વાત કરવી છે?
સો આ તમને તો ખબર જ છે, તમે ગમે ત્યારે મને તેડવા આવો ત્યારે બાપુ મને કાંઈક ને કાંઈક વસ્તુ આપે, કાંઈક ને કાંઈક ભેટ આપે છે.
હા, મને તો ખબર જ છે ને.
અને ઈ એના આશીર્વાદ રૂપે આપે છે. પણ આ વખતે તમને ખબર છે, બાપુને મેં શીખ આપી છે.
હા હા હા, કઈ શીખ, કેવી શીખ? હમ.
તો અહીંયા ગામમાં એક રતન કરીને છોકરી છે, તેના બાપા બહુ ગરીબ છે અને બિચારીને લગ્ન થયા ને પછી કાપડામાં કાંઈ નથી આપી શક્યા, અને એ માટે થઈને તેના હાહરીવાળા એને ન બોલવાના મેણા ટોણા બોલે છે, બિચારીને હકે જીવવા નથી દેતા. બાપ દીકરીને બેયને મેં જોયા, બે બિચારા રડતા હતા.
હા, તો પછી?
પછી હું મારેથી એમનું દુઃખ ના જોવાયું, એટલે મેં બાપુને કીધું કે આ વખતે તમે હું જાઉં ને ત્યારે મને નહીં પણ એ રતનને જઈને કાપડું આપશો, એટલે એનો પરિવાર સુખી થઈ જાય.
હા, તે બહુ સારું કામ કર્યું, કારણ કે આ તારા કામથી હા તું જે છોકરીની વાત કરશો એ રાજી થાય, પણ હારો હાર ભગવાન હોતે રાજી થાય.
મને ખબર હતી કે તમે મારા નિર્ણયથી ખુશ જ હશો.
હા, અને દુનિયામાં ઘણા એવા વ્યક્તિ છે જે આપણી જેમ જીવી નથી શકતા, તરસે છે. હા, ભગવાન કોઈને ભૂખ્યો હુવરાવતો નથી, જમાડીને જ હુવરાવે છે. પણ અમુક અમુક વ્યક્તિની ઈચ્છા હોય ને એ અધૂરી રહી જાય છે, સમજી? અને જો સુખ ને દુઃખ એ તો જીવનનો એક ભાગ છે, જેમ તડકો સાયો એવી રીતે જ. પણ આ તે કામ કર્યું ને, એ છોકરીની વાત કરી, એના જીવનમાં તડકો હતો અને અને આ તારા નિર્ણયથી એના જીવનમાં અત્યારે સાયો આવી જાહે, સમજી? એ તો રાજી થાહે જ, પણ એના અંતરમાં પણ કેટલી ખુશી થાહે. હા, તે વિચાર કર્યો છે? કોઈ વ્યક્તિના આત્માને આપણે ખુશી આપીને તો આપણું કોઈ દી ખરાબ ન થાય. હા, પણ એક વાત નક્કી કે કોઈને ખુશી આપવી એકવી તો આપવી, પણ કોઈના આત્માને કોઈ દી દુઃખ નહીં આપવાનું. પણ અત્યારે આ દુનિયામાં એવું કોઈ સમજે એવા ઘણા ઓછા લોકો.
તમને શું થઈ ગયું છે આજે તો તમે બાબા જ્ઞાની બની ગયા છો.
હા
જો ને ક્યારના પ્રવચન કેમ આપતા હોય એમ મને પ્રવચન આપો છો ને તમે.
હા, ઠીક જ છું, પણ આ તારો નિર્ણય ખરેખર મને બહુ ગમ્યો.
પત્ની કોની શું તમારી? અને હવે અહીંયા જ ઉભા રહો. શું છે ને તો કે સમયને અમારા ઘરે લઈને આવો, અમારા ઘરે લઈને આવો. હાલો આમ અંદર.
હા, તો પણ અત્યારે હું જમવાનું બનાવવાનું છે?
મસ્ત કેરીનો રસ, પૂરી ને બધું બનાવવાની છું. હાલો તો ખરા, આટલા દિવસ આવ્યા છો, મારી યાર બેન વાતો નથી કરવી તમારે, બસ આવું ને આવું જ કામ હોય તમારે.
અરે આવું તો શું હોય? હા.
અરે પણ સાહેબ રામ રામ.
રામ રામ.
હા, મેં અણકોર બેહો બેહો. હા લ્યો. હા, આજે મારા ઘરે પધરામણી કરી કઈ સમજાણું નહીં.
પણ મારા ગામની મારે ખબર તો રાખવી પડે ને, કેમ ન રાખવાની હોય?
ગામની મતલબમાં શું કહેવા માંગો છો તમે?
અરે ગામમાં જે કાંઈ થતું હોય ને, કોઈ દુખી હોય, કોઈ સુખી હોય, કોઈને તકલીફ પડતી હોય, તો આ બધી કાળજી તો સરપંચે જ રાખવાની હોય ને. એટલે આવ્યો છું તને મળવા હાટો.
સાંભળો તો
અરે
સરપંચ કાકા, તમે અહીંયા ઉભા રહ્યો, હું ચા મેલું પાણી લેતી આવું.
હા તો એ
અરે બેટા, અરે ચા પાણી પીવા નથી, જો સમય હોય તો ઉભાડ્યો કે બેહો ઘડીક.
અરે તું જા, હું ને સરપંચ બાપા વાત કરી લઈએ છીએ. જા અંદર તારું કામ કર.
અરે બેટા એક મિનિટ તમે ઉભા રહ્યો, મારે ચા પાણી નથી પીવા ને, મારે તમારી સામે જ આને વાત કરવી છે, એટલે ઘડીક ઉભા રહ્યો.
અરે તું, હું સરપંચ બાપા વાત કરી લે. હા, તું જા અંદર તારું કામ કર.
અરે અરે વહુ બેટા, મારે કાંઈ ચા બા નથી પીવી, હું તમને મળવા આવ્યો છું ને તમારી સામે આને મારે બે વાત કેવી છે ને એટલે આવ્યો છું. તમે ઘડીક અહીંયા ખમો, અહીંયા ઉભા રહ્યો, મારે વાત.
પણ એનું શું કામ છે એમાં? તમારે જે વાત કરી મને કહી દો ને.
તારે ચા પાણી પીવડાવવા છે ને તો પછી પીવડાવજે ને, મારે નહીં સામે તારી વાત કરવી છે તો.
હું વાત કરવી છે તમારે?
હા, જો તમે આ ગામના વહુ છો અને હું આ ગામનો સરપંચ છું ને, એટલે તમે મારા દીકરી કહેવાઓ, તો તમને અહીંયા ફાવે તો છે ને, તમે હેરાન નથી થતા ને અહીંયા આ ઘરમાં?
હા, કેવા સવાલ પૂછો છો તમે? હે, ઈ હું કામ દુખી થાય? એને હંધુય ફાવે જ છે અને એ ટેસડીથી રહે છે, ખાઈ પીને મજા કરે.
હા કાકા, મને અહીંયા કોઈ વાંધો નથી, વાંધો એ બરોબર જ છે.
પણ બેટા, તમારા મોઢા ઉપરથી ખબર પડે છે મને કે કાંઈ ને કાંઈ તકલીફ છે.
હા, હું નિયમ કાઢ્યો તમે નવો, હે? આ હંધાઈ ઘરે જઈને તમે આવા સવાલો કરશો વહુઓને?
હું હંતાન ઘરે નથી જતો, જ્યાં તકલીફ હોય ને એ મને ખબર પડે ને ત્યાં જાઉં છું. અને હા, મારી વાત સાંભળી લો. હા, રતનના બાપા છે ને બહુ ગરીબ છે ને, એટલે એણે તમને કાંઈ દીધું નથી ને, એટલે તમે એને હેરાન કરો છો, એ મને ખબર પડી છે.
લે, અચ્છા, અરે તું ગઈ હતી એમને સરપંચ બાપા ફરિયાદ લઈને?
એ ભાઈ, તું છે ને આ મારી દીકરીને ધમકાવવાનું બંધ કર ને મારી આમે આંખ મિલાઈને વાત કર.
ના ના.
હા,
હું સરપંચ બાપા તમને કહી દઉં છું, આ અમારા ઘરનો પ્રશ્ન છે, તમે આમાં માથું ન મારો તો વધારે સારું.
તારા ઘરનો પ્રશ્ન છે ને મારા ગામનો પ્રશ્ન છે આ.
જો કાકા, એમની વાત હાસી છે, અમારા ઘરની વાત છે, અમે ફોડી લઈશું. આ હું જાણું છું. મધુએ હંધી વાત કરીને તમને.
હા, મારી દીકરીએ મને બધી વાત કરી છે અને આ બધી મને ખબર એ પડે છે.
તમે જાઓ ને સરપંચ બાપા. હા
અરે જાવ એટલે હું આ ગામનો સરપંચ છું. આ ગામની જેટલી બી વહુ છે ને મારી દીકરી છે, એની હાર સંભાળ રાખવાની મને સારી રીતે ક્રેવડ છે.
સરપંચ બાપા, તમે અત્યારે જાઓ અહીંયાથી.
હું અહીંયા જવા નથી આવ્યો, હું આ ગામનો સરપંચ છું અને આ દીકરીની મારી ફરજ પૂરી કરવા આવ્યો છું અહીંયા.
ફરજ?
હા, જો મારા ગામની વાતો થાય ને આજુબાજુના ગામમાં, એ મને બિલકુલ પડવડે નહીં, સમજો તું.
કેવી ફરજ?
અને મારી વાત સાંભળો, આ રતનના બાપાએ તમને કાંઈ કાપડામાં દીધું નથી ને, તો એના હિમાલયની 10 વીઘા જમીન દઉં છું એને, અને એ તમે લઈ લેજો, પણ અમારી દીકરીને હેરાન ન કરતા હવે.
હા, તમે શું બોલો સરપંચ બાપા, હાચીને તમે જમીન આપવા આવ્યા છો?
હા,
એ ચૂપ રહીને, એટલે તમે ઈ મારા નામ પર કરી દેવો ને.
અરે તને આપવા આવ્યો છું, મારી દીકરીને દેવા આવ્યો છે, તારી થાય નહીં.
કાકા, હું બોલું છું, તમે ગામના સરપંચ છો, હું માનું છું.
તો બેટા,
તમે જે નિર્ણય લ્યો ને એ હંધાએ માનવો પડે, પણ હું આ ગામની વહુ છું, તમારી દીકરી નહીં કે તમે આવી રીતે આપણામાં મને જમીન આપી દો.
પણ
અરે તને શું વાંધો છે? એ સામેથી આપે છે, તને દીકરી માને છે, અને બાપ છે ને દીકરીને ગમે તે આપી શકે, એમાં કઈ ના ન પાડવાની હોય. આ તારા હમ ખાઈને કહું છું, આજ પછી હવે તને કોઈ દી કાંઈ પણ નહીં થાય ને હેરાન પણ નહીં કરું. બસ લો, આ તમારી સામે હમ ખાધા. હાલો,
અરે મને બધી ખબર જ હતી કે તમે એને હું કામ હેરાન કરો છો. હવે છે ને હું દઉં છું ને, પણ હવે એની માટે જવાબદારી બધી તમારી રહેશે હવે.
પાકું પાકું.
હા, અને હા બેટા, તું આ ગામની વહુ છો પણ મારા માટે દીકરી છો, એટલે તું બાપનું માન નહીં રાખી અને તું લઈ લે.
હા
હા, અને મારી દીકરીની જવાબદારી તને સોંપું છું.
ભલે બાપ.
હજી હું આ ગામનો સરપંચ છું, સમજ્યો?
હા, મને ખ્યાલ છે ને. હા
હા, તું જે કઈ કરે ને બધી ઘરે મને ખબર પડશે.
હા હા, કાંઈ વાંધો નહીં. કાલે આપણે જાવું જમીન હાટું નોંધણી મારા નામે. બે ને ચા મેલતો આવું? તું મેલતી.